એ છત્રી રિપેર કરવા વાળા, એ છત્રી રિપેર કરવા વાળા, બોલો બોલો, છત્રી છત્રી. કોઈ ઘેર લાગતું નહીં હારું હો. ઓન લાગે વરસાદ પડ્યો નહીં, આટલો બધો વરસાદ પડ્યો તો એ છત્રી હોત કરવા સ્પેશિયલ હેડી હેડી ના આવું ને તો એ કોઈ બહાર નહીં ને કરતું. આ આગળ પૂછતા જઈએ. એ છત્રી રિપેર કરવા વાળા, બોલો બોલો, છત્રી રિપેર કરવાની ભાઈ? નહીં લેવી? નહીં, નવી નહીં હાલ તો રિપેર કરી આલું હું તો. ચલો ભાઈ, છત્રી રિપેર કરવા વાળા, તો ઘેર લાગતું નહીં હારું. ક્યાં છત્રી બત્રી રિપેર કરવાની? નહીં કરવાની? કશો વાંધો નહીં, તને આગળ જઉં છું. છત્રી રિપેર કરવા વાળા, અમારા જેવો ભરતું નહીં કોઈ કોઈ. અરે આગળ જા દો હવે. રિપેર કરવા વાળા, છત્રી રિપેર કરવા વાળા, ચોમાસાની છત્રી, શિયાળાની છત્રી. ઓ ભાઈ, છત્રી રિપેર કરવાની આ જૂની જૂની.
છત્રી રિપેર કરો કે થોડું માપનું કરતા હોય તો
વાહ, માપનું શું કરો? એ આખા ગામમાં અભરાવજો ને કે ભાઈ છત્રી રિપેર કરવા વાળો આવ્યો.
છત્રી રિપેર કરો હે?
તાણ હું
તારું માં તો છત્રી એક તૂટેલી નહીં એવી.
તાણ હું હ
છત્રી તો નહીં, પણ એક સાયકલ હોય એના હરિયા નોખવાના.
અલ્યા હું ભલા આદમી તું, તને દેખાવ કે હું બૂમો પાડી પાડીને કહું કે હું છત્રી રિપેર કરું, હું છત્રી રિપેર કરું, તું સાયકલના હરિયા નાખવાનું કી ચો મેર આવે?
એટલે હું ઊંઘી ગયેલો ને તારી બૂમોએ મારું ઉઠવું પડ્યું, એટલે મારે અહીં કહેવું પડ્યું હોય કે નહીં.
તે હવે સાયકલ તો કોઈ હું થોડો રિપેર કરી આવું, એ તો તારા હળવા જવું પડે તો સાયકલ વાળા નહીં આવે તો છત્રીના હરિયા નાખવાના તો કે વ્યાજબી ભાવે નાખેલું.
એ છત્રી ના નોખું કે સાયકલ ના નોખવું ફરક પડે.
તું જાણ આરા મગજ બગાડ્યા વગર અત્યારે એક તો તાપમાં નીકળ્યા રિપેર કરવા.
એટલે એ નાખતો જા, મફત નહીં નોખાવ, પૈસા હાલે.
એટલે હું સાયકલ ના હરિયા નહીં નાખતો લે આરા, હું છત્રી ના હરિયા નાખું.
એ તો એ આમ એવા પોનો પકડતો હશે ને સાયકલ ના હરિયા નોખી હો.
તું જાણ યાર, મગજ બગાડ્યા વગર ખાલી ખોટો ધંધાની પથારી ફેરવ્યા વગર અત્યારે હેડ્યો આવ્યો તે. ના ના, આ હણ આવા જીઓ ગામમાં જેટલા હોય છે કર ચોઈ હેડ્યા વગર મારા હોમાં જ મળે મારા જીવન.
તો હવે અહીંથી નીકળતો નહીં.
એ છત્રી રિપેર કરવા વાળા, બોલો ભાઈ, છત્રી છત્રી, એ ચોમાડી છત્રી રિપેર કરવા વાળા, રિપેર કરવા વાળા, છત્રી છત્રી.
લે ભાઈ, એ ઉભો તને યાર,
અલે અલે તું હા
હું કહું હોત કરી આવ કે નહીં યાર?
હા. અલ્યા ના થાય યાર ભલા આદમી, એવું બધું મને ના ફાવે. હું છત્રી રિપેર કરવા વાળો હોય યાર.
તાર પૈસા ના લે તો ખાધા જેટલા દોણા હાલે તને.
એટલે હારા જતો રહેજે ને કે હમણાં પાડી દે. એટલે આ યાર જાણે તું યાર મગજ બગાડ્યા વગર તને હું ભિખારી લાગુ?
અરે ભીખા, તું પૈસા લેવા ના પાડે પછી.
પણ હું એ હોચ નહીં કરતો તો ભાઈ મારો વિષય નહીં, તો હું એ સાયકલ ના હરિયામ બરિયા છો નાખ્યાલું હું તને.
અરે પણ છત્રીના હરિયા નોખો કે સાયકલના હરિયા નોખો, ફરક પડવાનો હ.
એટલે બધો ફરક પડે, તું જાણ યાર અત્યારે ધંધાની પથારી ફેર્યા કર ને કે ભાઈ હું છત્રી છત્રી હમણાં ફરી વળે હમણાં.
અરે એમ નહીં કેતો, પણ સાયકલના છત્રી સમજીને લગાવી દેવાના યાર.
એટલે મને આરામ કોણ સમજાવે? તું ને કરવાનું કર ને કે હમણાં તું જા યાર મગજ બગાડ્યા કર.
અરે એ,
એ છત્રી રિપેર કરવા વાળા ને કરજે તું, એ ને કર તું.
અરે એ છત્રી, અરે ઉભો રખ ના.
અરે જાણે લે તારી હમણાં
અરે નોખ્યા કે યાર, કેમ આવું કરે?
જતો ને નકર હમણાં હારા પાડી દે હમણાં મગજ બગાડે તો મારું મગજ છટકી લે. છત્રી રિપેર કરવા એક જ દિવસ મારા છત્રી રિપેર કરવા આવતો નહીં, હાથમાં આવી જોઈ. છત્રી રિપેર કરવા વાળા ભાઈ, એટલે રિપેર કરવા વાળા, છત્રી રિપેર કરવા વાળા, બોલો બોલો ભાઈ, ચોમાસાની છત્રી રિપેર કરવાની, શિયાળાની છત્રી રિપેર કરવાની,
अभी मजा आएगा ना भिड़ो।
ચાલશે તો ખરા, ઘણા દાડા છે, ધૂપ ધૂપ થઈ જઈએ.
છત્રી રિપેર કરવા વાળા, ચલો ભાઈ છત્રી રિપેર કરવા વાળા, નવી છત્રી બનાવી આપશે. છત્રી રિપેર ઓ હા,
ભાઈ આ ભાઈ આ સત્રી વોચ કરો, આ સત્રી વોચ કરો.
તમારે છત્રી વાત કરવાની.
ઓવા આવના હરિયા બાને હરી જાય.
આ જોજો બધું નેહરી ગયું.
ઓહો, પણ બે અને હંગાત પણ પેલી કણી કરું છત્રી રિપેર.
પેલા હું આવ્યો.
પેલી મેં પેલો હું આવ્યો હું.
હા
અરે હું આવ્યો પેલા,
અલ્યા ભાઈ ઉભા રહો, ઉભા રહો, બાગશો નહીં તમે, મારા હજી ધંધો થયો નહીં, બે ગ્રાહક છો તમે મારા, બરોબર? એટલે જે પેલું આવ્યું એની કરીએ. કોણ આવ્યું પેલું?
પેલો હું આવ્યો,
પેલો હું આમથી ના આવ્યો.
પેલો હું.
તું એમ આમ ઉભા રહો, ઉભા રહો, કરીએ કો. તમારું થયું છત્રીના
આ બધું નેહરી ગયું હોય યાર.
એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું અને નવું નાખવું પડશે આ મેન્યુ, બરોબર?
મેન્યુ નાખવું પડશે.
ઓહો ઓહો, મેન્યુ નવું નાખવું પડશે, આખું ફાટી ગયું. અને તમારે ભાઈ
હા તો આ હરિયા ને હરિયા.
તમારે ને તે મેન્યુ તો મારી જોમ થઈ ગયો. તમારે છત્રીનો ખર્ચો બહુ હોય યાર હો.
અરે જે ખર્ચો થાય કરી આલજો ને.
કરી આલું એમ, પણ પેલી કણી કરું?
પેલે મારી કેવા જલ્દી થઈ જાય, ખાલી મેન્યુ જ નાખવાનું હોય.
પેલા મારી કરવાની હ.
એટલે પેલી યાર કણી કરું યાર, મને ખબર જ નહીં પડતી યાર.
અને બધું જોમ થઈ ગયું. આ જોજો, આ જોજો, પેલા જો આ કરો, આ ખાલી આવું જ બાકી હે.
અલ્યા
અરે આ નહીં કરવા, પેલા છત્રી મારી કરી દો.
અલ્યા અલ્યા ભાઈ બાગશો નહીં લેતા એ બે જણા યાર, શું કરો યાર છત્રી
તું આખો રે
આ નાખવાનો હોય કાગડા
રિપેર કરવા? અલ્યા અલ્યા
અરે એ
જેવી છત્રી,
એક એક કાળિયા.
એ અરે આવું કરો?
આ મારી કરી દો.
અરે બે જણા
અલ્યા ભાઈ જોવો કણી યાર, તમે આ પેલા સાયકલ ના હરિયા વાળા હો ને.
ઓય યાર, હેડો કે નહીં યાર સાયકલના હરિયા.
અલ્યા તું અમે યાર કન હરિયા નાખવા વાળા યાર.
એ બંધ થા પેલા, મન બે વાત કરી લેવા દે.
અલે યાર એમ નહીં કહેતો, તમે કેટલા આવશો એના પૈસા?
એ કે એટલા હાલવાના.
કેટલા આવવાના?
ઓના તો આ કાગળ નાખવાનો, આ મેન્યુ નાખવાનું, ઓના તો 150 ને જો ને હરિયા હરખા કરવાના 200 રૂપિયા થશે.
200 બતા કેટલા આવવાના લ્યા?
મારે જેટલા થાય એને ડબલ આલવા હોય, પણ સતી હોજ કરવાની.
જોજો
ઓના તો અરે જોમ થઈ ગયું, આખું ફિટ થઈ ગયું તે ઓના તો 400 રૂપિયા થઈ. છત્રી હોત કરવાના, ટકોરા જેવી કરી આલે છત્રી હોત 400 રૂપિયા.
કેટલા થઈ? ઓના બાહોનો ના 400 100, હું 1200 રૂપિયા લો હેડો, મને હરિયાનો ખેલો સાયકલ ના.
અલ્યા યાર ઓના સમજાવ કણી યાર.
તમે તો અહીં વચ્ચે બોલો પેલા.
અરે એમ નહીં કેવું.
આ આયો.
અલ્યા એ હરિયા નાખવાની પથ્થર ફાડા યાર, હરિયા કોણ નાખતો હોય છે? હું સાયકલ ના હરિયા નાખું?
તમે પેલા મારું કામ કરો, મારે જવું હોય બહાર.
આ છત્રી કર. તું ભોળે કના અને હે નાખતો.
એ તમારે 600 ને 200 રૂપિયા હારા કે 1200 રૂપિયા હારા?
લે ભાઈ તારી વાત સાચી, પણ હું સાયકલ ના હરિયા નહીં નાખતો યાર.
એ ઉભો રે, એ ઉભો રે.
હેટ, હેટ. આવ્યો હોયથી.
આ ચોઈ આવી જોઈ યાર.
આ તમે આયરે નાખો પેલા.
લે લાવજે ભાઈ, નું કરી દઈએ પેલા હોત. અલે
અરે નહીં કઈ કરી.
લે.
અલ્યા લે બાપચો નહીં લ્યા, લે બાપચો નહીં લ્યા, લ્યા લ્યા.
લે આમાં કરો હોજ, પેલા મારી છત્રી હોજ કરો.
ના મળે તાન છત્રી પેલા હોચ કર ને કાંઈ હોચ કરી માં ના દેજો.
હા પણ આ છત્રી તો જો તમે છત્રીની તો હાલત કર્યું અને આ બધું ભાગી નાખ્યું, હવે ખર્ચો વધી ગયો આનો યાર.
તાન એ તો ના દેજો, આ હું લઈ લઈ.
એટલે આ તમારે
કશું નહીં, મારી છત્રી મારે જોવો, હું આવું 5 મિનિટમાં, મારે કમ્પ્લીટ હોય છે. મી તમને આલી
તું આરા કાળિયામાં હેડ ના.
કાર્યો કાર્યો તો એનો એક અરબોસોની વાત કરો.
આ આ ભૂસો ને રેડું.
તમે ખટકો રાખો, મારી છત્રી હોજ કરો.
આ હરી કર દે પેલા.
ભલે મારે છત્રી તું એક કે આ મારી કરી આલો ને એક કે તું મારી કરી આલો, કણી કરી આલવાની મારે છત્રી હોય.
પેલા મારી કરી દો.
એટલે આ તાર લાવજે ભાઈ, નીકળજે લાવજે. એટલે આ પેલો છત્રી લઈને જોઈ યાર, લાવ કણ છત્રી યાર.
હું કરવા હાલું. એ
અલે આ તારી,
હું આ શું કર્યું?
અલે આ જો છત્રી, અલે આ છત્રી તોડ નાખી લે, ફાડી નાખી, કરો લે.
આ ઓલે ઓલે
અલે ભાઈ ભાગ્યા વગર મારી છત્રી લાવ લે, વાત કરવાની નહીં તમારે. લે મારા જીવન ભાગે લે, આ પથ્થર ફરી જઈ મને અહીંથી નાવા દે ને સતરો બતરો નહીં તો હોત કરો મારતો. બીજા ચોક બીજા ઘેર જઈને બેહું. અરે તો ઈવોના સતરો મતો ને બાથરૂમ મારા જીવન એ છત્રી રિપેર કરવા વાળા.
લે છત્રી લાય. પેલો છત્રી લઈને આવ્યો પેલો પકડ.
મુઈ મારી તો છત્રી ભાગી પેલી ફાડતી જાય ને, વાંધો નહીં, એમાં તું તો છે.
અરે તે મારી ફાડી અલે. અલે તારી તું બોલ્યો ના ના. કાળું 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 કાળું. ના અમાર તારી હટ! આવતો નહીં. પતરું બતરું લેવા. લે, આ લઈ જજે તારું ભંગાર. આ લે, મારા તરફથી ભીખમાં લીધું.
આમ. લ્યો, બે જણા તો બાગીને જતા રહ્યા. મારે તો ભંગારા તો હાથમાં આવશે. લ્યો, આ છત્રીના હરિયા એમના એમ જ હતા. લ્યો, કોમમાં આવશે બે છત્રી. બરા બાજ્યા તો બાજ્યા, છત્રી તો એકે રિપેર ના થઈ, પણ ઈવન છત્રીઓનો ભંગાર તો હાથમાં આયા. કોકની તૂટી ગયેલી છત્રીઓ છે ને, એમાં કોમમાં આવશે લગાવવાનો. લેડો તાન છત્રી રિપેર કરવા વાળા. એ છત્રી લે લો, છત્રી, છત્રી રિપેર કરવા વાળા.